કપડવંજ પોલીસની મોટી સ્ટ્રાઈક: અમદાવાદની લાખોની ચોરીનો ગણતરીના કલાકોમાં પર્દાફાશ! દાણા ચોકડી પર ફિલ્મી ઢબે વોચ. રૂપિયા સાત પોઈન્ટ પિસ્તાલીસ લાખના કેમેરા, લેપટોપ સાથે બે તસ્કરો ઝડપાયા. એલિસ બ્રિજમાં હાથફેરો કરી કપડવંજમાં માલ વેચવા નીકળેલા બે શખ્સો પોલીસના સકંજામાં. ખેડા જિલ્લાની કપડવંજ ટાઉન પોલીસે ઘરફોડ ચોરીનો એક મોટો ગુનો ઉકેલીને પ્રશંસનીય કામગીરી કરી છે. અમદાવાદના એલિસ બ્રિજ વિસ્તારમાં થયેલી લાખોની ચોરીના માલ સામાન સાથે બે રીઢા તસ્કરો હવે પોલીસના સકંજામાં છે. કપડવંજ પીઆઈ જનકસિંહ દેવડા અને તેમની ટીમને બાતમી મળી હતી કે બે ઈસમો એક્ટિવા પર ચોરીનો મુદ્દામાલ વેચવા નીકળ્યા છે. દાણા ચોકડી પાસે વોચ ગોઠવી પોલીસે દર્શન મકવાણા અને તીર્થ પટેલને દબોચી લીધા હતા. તલાશી દરમિયાન તેમની પાસેથી કેનન આર સિક્સ માર્ક બે camera, Asus gaming laptop, GoPro camera અને મોંઘા લેન્સ મળી આવ્યા હતા. રિકવર કરાયેલા મુદ્દામાલની કી- કુલ કિંમત રૂપિયા સાત લાખ પિસ્તાલીસ હજાર ત્રણસો છે. ઝડપાયેલા આરોપીઓના દર્શન મકવાણા અગાઉ પણ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. હાલ કપડવંજ પોલીસે મુદ્દામાલ જપ્ત કરી આગળની કાર્યવાહી માટે અમદાવાદ એલિસ બ્રિજ પોલીસને જાણ કરી છે. જિલ્લા બ્યુરો રિપોર્ટર સદરુ બેલીમ, કેમેરામેન પોપટ જાદવ, કપડવંજ.